Praise the Lord. આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો સાતમો અધ્યાય અને તેની છઠ્ઠી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: જે પવિત્ર છે તે કૂતરાઓની આગળ ન નાખો ને તમારા મોતી ભૂંડોની આગળ ન ફેંકો. રખેને તેઓ તે પોતાના પગ નીચે છૂંદે ને તમને ફાડી નાખે. આમીન. આ પ્રભુનું વચન છે. માથ્થી સાત અને તેની છઠ્ઠી કલમ. આજના શાસ્ત્ર પાઠમાંથી આજે આપણે જે વિષય જોવા માંગીએ છીએ એ વિષય છે કે જ્યારે કોઈ સુવાર્તા ન સ્વીકારે, ન સાંભળે ત્યારે આપણે શું કરવું જોઈએ તેના વિશે જ આપણે પ્રભુના વચનોમાંથી જોવા માંગીએ છીએ. આજના શાસ્ત્ર પાઠમાં બે પશુઓ વિશે માહિતી મળે છે અને એ તો છે કૂતરાઓ અને બીજું જે પશુ છે એ છે ભૂંડ. આ બે પશુઓ વિશે આપણને માહિતી મળે છે. કૂતરા અને જે કૂતરાઓ છે એ અનૈતિકતા, બર્બરતા, અજ્ઞાનતા અને અશુદ્ધતા અને દુશ્મનોનું એ પ્રતીક એ કૂતરાઓ છે. અને બાઇબલમાં ભૂંડો વિશે, ડુક્કર વિશે આપણે જોઈ શકીએ છીએ લેવીના પુસ્તકના અગિયારમા અધ્યાયની સાતમી કલમમાં કે એ જે ડુક્કર છે, એ જે ભૂંડ છે એ અશુદ્ધ છે. આજનો શાસ્ત્રપાઠ આપણને જણાવે છે કે કૂતરાઓને જે પવિત્ર બાબતો છે, જે પવિત્ર છે, જે પવિત્ર સુવાર્તા છે તે તમે તેમને ન આપો. અને આ સિદ્ધાંતને કારણે જ પ્રભુ ઈસુએ પોતે અવિશ્વાસીઓ માટે ચમત્કારો કર્યા ન હતા. માથ્થીનો તેરમો અધ્યાય અઠ્ઠાવનમી કલમ આપણને જણાવે છે. આ સાથે અહીં આપણે એ પણ સમજવું રહ્યું કે માથ્થી પાંચમો અધ્યાય અને તેની ચુમ્માલીસમી કલમનો જે સિદ્ધાંત છે એ સિદ્ધાંતને આ કલમ કોઈ પણ રીતે વિરોધાભાસ કરતું નથી, એનો વિરોધ કરતું નથી. માથ્થી પાંચ અને ચુમ્માલીસ જણાવે છે કે તમારા વેરીઓ પર પ્રેમ કરો ને જેઓ તમારી પાછળ લાગ્યા છે તેઓને માટે પ્રાર્થના કરો. આ સિદ્ધાંતનો આ કલમ કોઈ પણ રીતે વિરોધ કરતું નથી, આ સિદ્ધાંતનો વિરોધાભાસ એ કરતું નથી. પણ આ કલમ માથ્થી સાત અને તેની છઠ્ઠી આજની કલમ એ જે દુશ્મનો, જે વિરોધીઓ, જે નકારનારા, જે સતાવણી કરનાર, જે નફરત કરનારા જે લોકો છે એ લોકો સામે સુવાર્તાને કેવી રીતે સંભાળવી તે નિયંત્રિત આજનું વચન એ કરે છે. એવા લોકો સામે સુવાર્તાને કેવી રીતે કેવી રીતે સંભાળવી એ બાબત આજનું વચન આપણને શીખવે છે. વિશ્વાસીઓને અને વિશ્વાસી લોકોને જે લોકો સુવાર્તાને નકારે છે, જે લોકો સુવાર્તાને ધિક્કારે છે, એ લોકોનું, એવા લોકોનું ચારિત્ર એ ઓળખવાની આજના સમયમાં જરૂર છે. જે લોકો સુવાર્તાને ધિક્કારે છે, નકારે છે, એવા લોકોને ઓળખવું એ જરૂરી છે. અને એવા સમયે આપણે શું કરવું? માથ્થીનો દસમો અધ્યાય તેની ચૌદમી કલમ, જો કોઈ તમારો આવકાર ન કરે ને તમારી વાતો ન સાંભળે તો તે ઘરમાંથી અથવા તે નગરમાંથી નીકળતા તમે તમારા પગ પરની ધૂળ ખંખેરી નાખો. એ બાબત આપણને માથ્થી દસ અને ચૌદ જણાવે છે કે જ્યારે તમે કોઈને સુવાર્તા આપો છો, સુવાર્તા તમે શેર કરો છો અને સામેવાળી વ્યક્તિ એ કોઈ પણ રીતે તે સ્વીકારી નથી, એ સુવાર્તાનું અપમાન કરે છે, ઈશ્વરને એ સ્વીકારતી નથી, ઈશ્વરનું અપમાન કરે છે, એવા સમયે માથ્થી દસમો અધ્યાય ચૌદમી કલમ એ આપણને શીખવે, સમજાવે છે કે તે ઘરમાંથી, તે નગરમાંથી તમે નીકળી જાઓ અને તમારા પગ પરની ધૂળ ખંખેરી નાખો. અને આ પ્રસંગ આ માથ્થીની સુવાર્તામાં આપણે એ દસમા અધ્યાયની ચૌદમી કલમમાં આપણે જોઈ શકીએ છીએ. અને ઘણી બધી વખત જે પ્રેરિતો છે એમને પણ આવો અનુભવ અનુભવ એ થયા છે. પ્રેરિતોના કૃત્યો તેના ચૌદમા અધ્યાયમાં આપણે જોઈ શકીએ છીએ, જ્યારે પાઉલ અને બાર્નાબાસ એ જ્યારે સુવાર્તા આપે છે ત્યારે યહૂદીઓના નકારને લીધે તેઓ પોતાને અયોગ્ય ઠરાવે છે. એ યહૂદીઓ પોતાને અયોગ્ય ઠરાવે છે, માટે એ પાઉલ અને બાર્નાબાસ કહે છે, પ્રેરિતોના કૃત્યો ચૌદમો અધ્યાય છેતાલીસમી કલમમાં એ લોકો કહે છે કે માટે અમે વિદેશીઓ તરફ ફર્યા છે. તમે સુવાર્તા સાંભળતા નથી, તમે સુવાર્તા સ્વીકારતા નથી અને તમે સુવાર્તાના પરમેશ્વરને, ઈશ્વરને તમે અપવિત્ર ઠરવો છો, તમે તેને માનતા નથી, માટે અમે વિદેશીઓ તરફ અમે ફર્યા છે. અને માથ્થી સાત અને તેની છઠ્ઠી કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જે મુખ્ય મુદ્દો છે, આપણા વિશ્વાસની ચોક્કસ ઈશ્વરીય સિદ્ધાંતો, સત્યો, વચનો, આશીર્વાદો, સુવાર્તા એવા લોકોની સાથે વહેંચવા નહીં કે જેઓ ઈશ્વરના વિરોધી છે. એવા લોકોની સાથે, એવા લોકોની સમક્ષ વહેંચવા નહીં કે જેઓ ઈશ્વરના વિરોધી છે, કારણ કે તેઓ ઈશ્વરના પવિત્ર વચન, ઈશ્વરની સુવાર્તા જે મોતીરૂપી છે, માથ્થી સાત અને તેની છઠ્ઠી કલમ, એ જે મોતી છે એ મોતીને એ લોકો મૂર્ખતા તરીકે લેશે, એ મજાક તરીકે લેશે. અને આપણે ઈશ્વરના પવિત્ર વચનો, ઈશ્વરની મૂલ્યવાન અમૂલ્ય સુવાર્તાને એવા લોકો પર બગાડવાની જરૂર નથી. અને માથ્થી સાતમો અધ્યાય છઠ્ઠી કલમ આપણને કહે છે કે તમારા મોતી ભૂંડોની આગળ ન ફેંકો.
અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે પણ આ જ શિક્ષણ તેમની સેવા કાળ દરમિયાન તેમણે રાખ્યું હતું. માથ્થી તેરમો અધ્યાય ત્રેપનથી અઠ્ઠાવનમી કલમમાં, અને એ જ પ્રમાણે માર્ક છઠ્ઠો અધ્યાય એકથી છ કલમમાં, અને એ જ પ્રમાણે લુક ચાર સોળથી ત્રીસ કલમમાં, જ્યારે પ્રભુ પોતાનું શિક્ષણ, પોતાનું બોધ એ જ્યારે લોકોને આપે છે ત્યારે લોકોના અવિશ્વાસને લીધે તે ચમત્કારો તેમણે કર્યા નહોતા. માથ્થી તેર અઠ્ઠાવન. અને માર્ક જણાવે છે કે માદા ઉપર હાથ મૂકી તેમણે થોડાક માદા ઉપર હાથ મૂકીને તેઓને સાજા કર્યા, એ વિના તે ત્યાં કંઈ ચમત્કાર કરી ન શક્યા અને અવિશ્વાસને લીધે તે નવાઈ પામ્યા. અને પછી શું કરે છે? એ આસપાસ ગામે ગામ તે તેઓ બોધ કરતા ફર્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જગ્યાથી, એ લોકોથી ત્યાં એ દૂર જાય છે અને બીજી જગ્યાએ એ પોતાની વાત, શિક્ષણ, સુવાર્તા એ લોકોને આપે છે. અને જ્યારે કોઈ સુવાર્તા ન સાંભળે, ન સ્વીકારે ત્યારે શું કરવું? માથ્થી સાત અને છઠ્ઠો અધ્યાય આપણને એ શીખવે, સમજાવે છે કે એ જે મોતી છે એ ભૂંડોની આગળ તમે ન ફેંકો. કેમ ન ફેંકો? કારણ કે તેમને તેની કિંમત નથી, તેમને તેની પવિત્રતાની જાણ નથી અને તેઓ તે પોતાના પગ નીચે એ છૂંદી નાખશે અને તમને ફાડી ખાશે. માટે સૌથી પહેલી બાબત, તે મોતી ભૂંડોની આગળ ન નાખો. બીજી બાબત બીજી બાબત આપણે જોઈ શકીએ છીએ માથ્થી દસ અને તેની ચૌદમી કલમ. જો કોઈ તમારો આવકાર ન કરે, તમારી વાત ન સાંભળે, તે ઘરમાંથી, તે નગરમાંથી તમે બહાર નીકળી આવો અને તમારા પગની ધૂળ ખંખેરી નાખો. પ્રભુ આ વચનો શીખવા સમજ આપણે દરેકની સહાય અને મદદ કરે. ગોડ.